આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. વડનગરના યુવાન ઉર્વીલ પટેલે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. વડનગરની ધરતીમાં ગજબની શક્તિ રહેલી છે. તાના અને રીરી બે બહેનોએ મલ્હાર રાગ ગાઈ તાનસેનની દાહ શાંત કરી સંગીત ક્ષેત્રે નામના મેળવી છે. આ ઉપરાંત વડનગરના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક નેતા તરીકે પણ ઓળખ ઊભી કરી છે. ત્યારે આ ધરતીના વધુ એક સપૂત ઉર્વીલ પટેલે મુસ્તાક અલી ટ્રોફીમાં ત્રિપુરા સામે આઈપીએલમાં સૌથી મોંઘા ખેલાડી તરીકે ઋષભ પંતનો રેકોર્ડ તોડ્યો છે. ઉર્વીલ પટેલે સ્થાનિક સ્તરે 28 બોલમાં સદી ફટકારી ટી-૨૦ ફોર્મેટમાં સૌથી ઝડપી સદી ફટકારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બન્યો છે. વડનગરમાં કહીપુર ગામના વતની ઉર્વીલ પટેલના માતા પિતા વ્યવસાય શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છે. ઉર્વીલે માત્ર 6 વર્ષની ઉંમરે ક્રિકેટ ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવવાની શરૂઆત કરી હતી. રિપોર્ટર બળવંતસિંહ ઠાકોર, વડનગર, VATSALYAM SAMACHAR.
વડનગરના કૈપુર ગામના વતની મુકેશકુમાર ચુનીલાલ પટેલ અને અમારા ઉર્વિલના મમ્મી ગીતાબેન પટેલ, આજે ઉર્વિલે જે સિદ્ધિ નોંધાવી છે એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે. ઉર્વિલે માત્ર 6 વર્ષની ઉંમરે ક્રિકેટની શરૂઆત કરી. Baroda state under 14, under 16, under 19, India under 19 world કપની ટીમમાં પણ એમની પસંદગી થઈ હતી. ત્યારબાદ 2018માં ઉર્વિલ રણજી ટ્રોફીની ટીમમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનથી સિલેક્ટ થયા. ગયા વર્ષે 27 નવેમ્બર વિજય હઝારે ટ્રોફીમાં ઉર્વિલે 41 બોલમાં 100 રન કરી દેશના બીજા ભારતીય ક્રિકેટર બન્યા અને આજ 27 નવેમ્બર ઉર્વિલ T20 Syed Mushtaq Ali ટ્રોફીમાં 28 બોલમાં 100 રન કરી વિશ્વના બીજા નંબરના અને ભારત દેશના પ્રથમ ક્રિકેટર બન્યા છે. આજે આ સિદ્ધિ એ શું કલ્પના કરી શકીએ? અમારો પરિવાર ખૂબ આ સિદ્ધિને લઈને આનંદમાં આનંદમાં છે. આ સિદ્ધિ મળ્યા અને અમારા પરિવારમાં આજે જ્યાં જોઈએ ત્યાં ઉર્વિલના ફોન આવે, ઉર્વિલ ઉપર ફોન આવે, લોકોની વધાઈ આવે. ખરેખર ઉર્વિલને જે મીડિયાના માધ્યમથી ખૂબ આગળ વધવાનો મોકો મળ્યો છે, એવા સરકારશ્રી તરફથી પણ અમે એમના આભારી છીએ. ખૂબ ખૂબ આ મેસેજ અમારા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જો સાંભળશે તો અમને પણ ગર્વની લાગણી અનુભવ થશે અને અમે પણ ખૂબ આનંદિત થઈશું. માનનીય મોદી સાહેબના ગામના વતની છીએ, બસ એનાથી વિશેષ શું હોઈ શકે? આજે ઉર્વિલે દુનિયામાં નામ રોશન કર્યું છે અને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે. આગામી સિઝનમાં ઉર્વિલને ઇન્ડિયાની ટીમમાં રમતો જોવાની એક અંદરથી લાગણી છે અને ચોક્કસ મારો ઉર્વિલ આઈપીએલની ટીમમાં અને ઇન્ડિયાની ટીમમાં નેતૃત્વ કરશે. અસ્તુ.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.